નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખની અધ્યક્ષતામાં સઘન મતદાર યાદી સુધારણા બે હજાર પચીસ કાર્યક્રમમાં મતદારોની પડતી મુશ્કેલીઓ દૂર કરવા બાબતે જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ભારતના ચૂંટણી પંચ વિષયના અનુસંધાને ભારતના ચૂંટણી પંચ દ્વારા સઘન મતદાર યાદી સુધારણા કાર્યક્રમ બે હજાર પચીસ અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં પ્રશાસન દ્વારા ખૂબ જ સારી કામગીરી થઈ રહી છે, પરંતુ હજી મતદારોની કેટલીક તકલીફ પડી રહી છે અને તેનું નિવારણ લાવવા માટે આજે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ ઉમેશ રાઠવાની અધ્યક્ષતામાં નગરના અને તાલુકાના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા અને જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં તેઓ જણાવ્યા અનુસાર છોટાઉદેપુર જિલ્લામાંથી ઘણા લોકો રોજગાર, ખેતી, મજૂરી અર્થે બહાર ગામ રહે છે. આવા લોકોના નામ મતદાર યાદીમાંથી નીકળી ન જાય તે માટે તકેદારી રાખવી. છોટાઉદેપુર જિલ્લામાં મોટાભાગે અનુસૂચિત જનજાતિ સમાજની વસ્તી હોય, પુરાવા તરીકે હાલની બેંક પાસબુક, આધાર કાર્ડ, તલાટીનો દાખલો, રેશન કાર્ડ કે શાળાનો એલસીને પુરાવા તરીકે માન્ય રાખવા. નવા યુવા મતદારના ફોર્મ ભરવા બાબતે બીએલઓ પાસે ફોર્મ હોતા નથી તો તે સાથે રાખવા અને ભરવા બાબતે ઘટતું કરવા. બીએલઓને ઓનલાઈન ડેટા અપલોડ કરવામાં તકલીફ પડી રહી છે તો નેટવર્કની વ્યવસ્થા થાય અને એપ સરળતાથી ચાલે. એમપી અને મહારાષ્ટ્રને અડીને આવેલો અમારો વિસ્તાર, જે મહિલા મતદારો લગ્ન કરીને અન્ય રાજ્યથી અહીં આવ્યા છે, તેમના માતા પિતાના પિયરમાંથી નામ શોધવામાં તકલીફ પડી રહી છે, જેનું સમાધાન થાય, ગ્રામ પંચાયત ઉપર મતદાર સહાયતા કેન્દ્ર શરૂ થાય તેમ કરવા તથા બે હજાર બેની મતદાર યાદી સરળતાથી ઉપલબ્ધ કરાવવા, મતદાર જાગૃતિ માટે ગ્રામીણ અંતરિયાળ વિસ્તારમાં વ્યવસ્થિત પ્રચાર પ્રસાર થાય તેવા મુદ્દાઓને લઈને જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદન આપવા માટે જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા સાથે મહિલા મોરચાના આગેવાન સજ્જનબેન રાજપૂત, ભાજપ નગર પ્રમુખ અંકુરભાઈ પંજોલી તેમજ નગરના જીતેલા કોર્પોરેટરો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા જે સઘન મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે, તેમાં છોટાઉદેપુર જિલ્લામાંથી મોટાભાગના ઘણા બધા લોકો જે બહાર રોજગારી અર્થે, મજૂરી અર્થે, ખેત મજૂરી માટે ગયા છે, આવા લોકોના નામ મતદાર યાદીમાંથી નીકળી ન જાય એ માટેની તકેદારી લેવા માટે તથા જિલ્લાની અંદર આ મતદાર યાદી સુધારણા માટે પ્રચાર પ્રસાર સારી રીતે થાય અને બે હજાર બેની જે મતદાર યાદી છે એ ઉપલબ્ધ બને, તાલુકા ગ્રામ પંચાયત ઉપર આ મતદાર યાદી સુધારણા કાર્યક્રમના માહિતી માટેનું સેન્ટર ઊભું કરવામાં આવે તથા જે રાજ્ય બહારના બહેનો જે મેરેજ કરીને ગુજરાતની અંદર આપના જિલ્લામાં આવ્યા છે, એવા લોકોને પણ પોતાની મતદાર યાદીમાંથી નામ શોધવા માટેની તકલીફ પડી રહી છે, તો એનું નિરાકરણ લાવવા માટે આજે અમે આવેદનપત્ર માન્ય જિલ્લા કલેક્ટર શ્રી આરએસસી સાહેબને આપ્યું છે અને આ જે મતદાર યાદી સુધારણા છે એ ખૂબ સારી રીતે થાય એના માટેની વાત કરવામાં આવી છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.